આપણા લગ્નને કેટલા વર્ષ થયા?
બે આપણે તને ખબર હોય, મને થોડી ખબર હોય.
તેર વર્ષ થયા.
બોલો લ્યો, આ આ આ દરેકમાં ઊંધું હોય કે એક સ્ત્રીને બધી બધી વસ્તુ યાદ રહેતી હોય. આમાં આ મને પૂછે છે આપણા લગ્નને કેટલા વર્ષ થયા.
તેર વર્ષ થયા અમારા લગ્નને. તો તેર વર્ષથી મિક્સર હતું, અગિયારસો રૂપિયાનું અમે લીધું હતું, તો અત્યાર સુધી ચાલ્યું. હજી રિપેર કરાવીને તો ચાલે એવું છે, પણ એમાં વધારે ખર્ચો છે, તો એના કરતાં નવું લઈ લઈએ. હવે જોઈએ, હવે પેલા નવું લેતા પેલા જોઈએ કેવી રીતનો ભાવ છે, કેવું ગમે છે, શું છે, નહીંતર પછી જૂનું રિપેર કરાવી નાખશું. અને આમાંય બ્લેન્ડર તો અમે બે ત્રણ વખત રિપેર કરાવ્યું, બધું કરાવ્યું, એટલે એ તો પતી જ ગયું છે. એટલે હવે શું લઈએ, શું કરીએ, જોઈએ, જઈએ તો છીએ, તમને બતાવીએ આગળ શું થાય છે.
હા, બ્લેન્ડર એ પતી ગયું છે, મિક્સર એ પતી ગયું છે ને લગ્ન પછી હું પતી ગયો છું. તો હાલો વધારે
અને હુંય પતી ગઈ છું.
કેન્સરની ટ્રીટમેન્ટ ચાલે છે. મારા વ્હાઈટ વ્હાઈટ કણ મતલબ શું કહેવાય, ધોળા વાળ. હા,
સફેદ વાળ ઉંમર પ્રમાણે બહુ હતા.
ઉંમર પ્રમાણે નહીં, મને લગભગ અઢાર. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો આજના મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં છો, અમે પણ મજામાં છીએ. આજે સવાર થોડીક મોડી થઈ છે કારણ કે ધ્વનિતભાઈને સ્કૂલે જવાનું હતું અને મારે એને મૂકવા જવાનું હતું, એટલે આજે હું મૂકવા ગયો હતો, એટલે મારે થોડુંક મોડું થઈ ગયું છે અને મારી સવાર બી મોડી થઈ ગઈ છે. અને રાધીએ તો સવાર સવારમાં કાઢી લીધું છે કામ, નાસ્તો પાણી પતાવી, કારણ કે એ કહે છે કે ઘર ઘણા સમયથી સાફ થયું નથી, એટલે કે આજે હું રૂમ પહેલાં રૂમ કરી નાખું, પછી એક એક દિવસે એક એક કરીશ. તો આજે એક રૂમ સાફ કરે છે અને હું મારું બહારનું કામ પતાવું છું. આજે સાંજે જવાના છીએ બહાર, ક્યાં જવાના છીએ એની માટે મળીએ. તો ચાલો મળીએ. ભાઈ આજે તો રાધિકાએ કર્યું છે આખો દિવસ ફૂલ કામ, હે ને રાધિ? થક ગઈ ને સવાર છે એટલે એક દોપહેર તક કામ હી કામ થા.
પેલા તો પેલા તો શનિવારે શનિવારે બધા પંખા, લેમ્પ, બધું ફર્નિચર, ફ્રીજ, પ્લેટફોર્મ, બધું ડ્રોર ડ્રોર બહારથી બધું સાફ કરતી રસોડામાં. હવે આ માતાજી આવ્યા છે ને ત્યારથી ત્યારથી બધું કામ અનીવન ડખે ચડી જાય છે.
વારો ચાલે છે ધ્વનિતભાઈના રૂમનો. આ ધ્વનિતભાઈનો રૂમ હજી મારે ડેકોરેટ કરવાનો આખો બાકી છે, કે કારણ કે બાકી એટલા માટે રાખ્યું છે કે ધ્વનિત જેમ જેમ મોટો થતો જાય ને એની હોબી શું છે એ પ્રમાણે અમે બનાવીએ, બરોબર ને રાધી?
એને ક્રાફ્ટમાં બહુ ઇન્ટરેસ્ટ છે ને, તો એ કંઈક ને કંઈક બનાવતો હોય છે, એટલે અમને એવી આશા હોય છે કે બનાવે ને એનું કંઈક ગોઠવણ કરશું, સેટિંગ. પણ બચારો સક્સેસ નથી જતો. સારું બનાવે છે પણ પછી અધૂરું મૂકી દે, કંટાળી જાય. સ્કૂલનું લેસન હોય, ટ્યુશનનું લેસન હોય, ટાઈમિંગ સેટ નથી થતું, રમવા જેવો નથી રહેતો, ટીવી જોવા જેવો નથી રહેતો, એટલે એની એ બચારીની લાઈફ ડિસ્ટર્બ થઈ ગઈ છે આખી.
એટલે હમણાં એને ગઈકાલે કંઈક ટ્રોફી કે ટ્રોફી કંઈક બનાવ્યું હતું, જો અવશેષો હોય તો હું તમને બતાવું છું. ટ્રોફીના અવશેષો જો રાખીને કંઈક ગયો હોય ને તો તમને લોકોને બતાવું. એક જ મિનિટ હો, ટ્રોફી મળી જાય ને એની તો મૂકી મૂકી તો હશે ક્યાં ખાંચવીને જ તે. એટલે મીન્સ કે આઈપીએલ ની ટ્રોફી જીતા ને ટી ટ્વેન્ટીની, તો બનાવ બનાવવાનો એ ટ્રાય કરતો હતો. હા જોરી મળી ગઈ, અત્યારે મળી ગઈ છે. અરે અત્યારે ખાલી એક જ પાર્ટ બન્યો છે ટ્રોફીનો, હજી એની ઉપર કામ ચાલે છે. પણ આ આટલું બનાવવામાં એને લગભગ કલાક દોઢ કલાક કાઢી. જો આવી રીતે હજી બનાવે છે, જેની ઉપર ઘણું બધું કામ બાકી છે. ટ્રોફીનો ઉપરનો પાર્ટ બનાવ્યો છે. તો આ બધું કામ એ કરતો રહેતો હોય છે. અને આજે વ્લોગમાં બહુ કાંઈ શૂટ રાધી કરી શકી નથી, કારણ કે રાધીનું આખો દિવસ કામમાં ચાલતું હતું એટલા માટે.
હજી તો આજે બે રૂમ જ થશે, પછી હજી જમવાનું બનાવવાનું છે, પછી નહીં જમવાનું બનાવવાનું, અને નાયા પહેલાં જમવાનું બનાવી દઉં, કંઈક નક્કી નહીં. હોલ ડાઇનિંગ કાલે થશે અને રસોડું પરમ દિવસ.
અને સાંજે કદાચ જવાનું છે મિક્સર લેવા, તો મળીએ છીએ થોડી વારમાં પાછા.
હા,
આ કે આજે ને આજે આ કન્યા, કન્યા તો ન કહેવાય, આજે સ્ત્રી એ એટલી મસ્કરી મારી કરે છે ને કે વાત ના પૂછો. આ માથામાં માથું ઓળાવવા જેવું છે તો મને એમ કહે છે કે લાવો તમારું માથું ઓળાવી દો. બોલો લ્યો, બોલો લ્યો.
હવે તો ઓળાવાય એમ, હવે તો પાથી પડે ને.
હજી વાર છે, હજી વાર છે, બરોબર ને, વાર છે હજી મારે. પણ આ તમે બધા જુઓ છો માથામાં ગ્રોથ આવી ગયો છે. તમે બધા પૂછતા હતા ને કેમ કેપ પહેરો છો, કેમ વાળ સંતાડો છો, કઈ સિરિયસ છે એવું તમે બધા બહુ કહેતા હતા.
હા, એક કોમેન્ટ એવી હતી કે ભાઈને કોઈ બીમારી છે કે કેમ આ ટોપી પહેરી રાખે છે. કાલે એક કોમેન્ટ હતી કે આ ભાઈને શું થયું છે, કેમ ટોપી પહેરી રાખી છે, એવું કહેતા હતા બધા.
હા, એક કોમેન્ટ ફેસબુકમાં આવી હતી કે ભાઈને કેન્સરની ટ્રીટમેન્ટ ચાલે છે, ભગવાન કરે કે આવી કેન્સર જેવી બીમારી દુશ્મન નહીં ના થાય, ભગવાનને એવી પ્રાર્થના. પણ ના, એવું કાંઈ નહોતું. એકચ્યુઅલી હેર ટ્રાન્સપ્લાન્ટ મેં કરાવ્યું હતું અને એ પછી મને મારા વ્હાઈટ વ્હાઈટ મતલબ શું કહેવાય, ધોળા વાળ, હા
સફેદ વાળ ઉંમર પ્રમાણે બહુ હતા.
ઉંમર પ્રમાણે નહીં, મને લગભગ અઢાર ઓગણીસ વર્ષનો હતો ને ત્યારથી મને સફેદ વાળ છે. એટલે એવું કઈ નથી, તને છેતરી નથી, તને કીધું તું.
મેં કાંઈ એવું નથી કીધું, પણ હવે ઉંમર પ્રમાણે અમે પછી તો સફેદ વાળ તો હોય ને, અને હેર ટ્રીટમેન્ટ કરાવી હોય ને એટલે એવું કહેવાય કે ભાઈ કેમિકલ્સ વાળો, મતલબ કોઈ હેર કલર.
કેમિકલ મીન્સ કે હેર કલર તમારે ત્રણ ત્રણ મહિના સુધી કરવો નહીં, કારણ કે એમાં શું હોય શું નહીં, તમારા જે હેર ટ્રાન્સપ્લાન્ટ જે વાળ કર્યા હોય ને એને ડેમેજ કરી શકે. એટલે જેમ કે આપણે જ્યારે પાક લઈએ ત્યારે કેમ કે કોઈ રાસાયણિક દવાનો વધુ પડતો ઉપયોગ ના થાય જોવાનો એની જેવું છે, એટલે એવું હતું, એટલા માટે કેપ પહેરતો હતો. પણ હવે તમે જુઓ છો હવે કેપ આજથી બંધ થઈ ગઈ છે. તો બસ હવે ભગવાનને પ્રાર્થના કે આજે થોડા થોડા આવ્યા છે ને એકદમ આમ ઘટાદાર લીમડો થઈ જાય ને એવી ભગવાનને પ્રાર્થના. તો હાલો હવે શું પ્રોગ્રામ છે તમારો?
અમારે મિક્સચર લેવા જવું છે, અમારે મિક્સચર લેવા જવું છે.
હે
જો બ્લેન્ડર બગડી ગયું, મિક્સચર બગડી ગયું. હવે એક દિવસ ખજૂરનું દૂધ પીધું હતું ને એ સામેવાળાનું બ્લેન્ડર માંગવું પડ્યું, કેમ કે બધી તૈયારી થઈ ગઈ હતી અને મિક્સરની ચકડી તૂટી ગઈ, બ્લેન્ડર ફરતું બંધ થઈ ગયું. એટલે
તો કાંઈ નહીં, હવે આપણે હા હાલો, તો પછી આ કેદુની રોકકળ કરે છે ને, તો આજે શું આવ્યું, કાંઈક ઉડીને આવ્યું, તો આને કાંઈક છે ને મિક્સર અપાવી દઈએ અને પછી કાંઈક ઉડીને આવ્યું.
હવે લેવું પડશે, મિક્સર લેવું પડશે.
પછી જોઈએ છે કે આ ખજૂરનું દૂધ પછી પ્રોટીન શેક કે એવું બધું પીવડાવે છે કે નહીં, એ તમે બ્લોગમાં જોજો. જો પીવડાવે ને તો માનજો કે છે.
શરમ કરો
બાકી જય શ્રી કૃષ્ણ, ઓમ દબાઈ નમઃ.
તો પણ કઈ ગ્રેવી વાળા શાક કરવા હોય ને તો ખાલી ખજૂરના દૂધ માટે જ મિક્સર જરૂરી છે એવું નથી. આ ગ્રેવી વાળું શાક કરવું હોય તો મારે ટમેટા ડુંગળી ગ્રેવી કેમાં કરવાની? લસણ હું ખાંડ લસણ હું ખાંડીને કરું, બ્લેન્ડર નથી તો મિક્સર બેમાંથી એક તો જોઈએ ને.
હા રોમા
મિક્સર અમે મિક્સર અમે રિલાયન્સ રિલાયન્સ મોલ રિલાયન્સ મોલમાંથી લીધું હતું અમે.
ડિજિટલ
બાર વર્ષ આપણા લગ્નને કેટલા વર્ષ થયા?
બે આપણે તને ખબર હોય, મને થોડી ખબર હોય.
તેર વર્ષ થયા.
બોલો લ્યો, આ આ આ દરેકમાં ઊંધું હોય કે એક સ્ત્રીને બધી બધી વસ્તુ યાદ રહેતી હોય. આમાં આ મને પૂછે છે આપણા લગ્નને કેટલા વર્ષ થયા.
તેર વર્ષ થયા અમારા લગ્નને. તો તેર વર્ષથી મિક્સર હતું, અગિયારસો રૂપિયાનું અમે લીધું હતું, તો અત્યાર સુધી ચાલ્યું. હજી રિપેર કરાવીને તો ચાલે એવું છે, પણ એમાં વધારે ખર્ચો છે, તો એના કરતાં નવું લઈ લઈએ હવે. જોઈએ હવે પેલા નવું લેતા પેલા જોઈએ કેવી રીતનો ભાવ છે, કેવું ગમે છે, શું છે, નહીંતર પછી જૂનું રિપેર કરાવી નાખશું. અને આમાંય બ્લેન્ડર તો અમે બે ત્રણ વખત રિપેર કરાવ્યું, બધું કરાવ્યું, એટલે એ તો પતી જ ગયું છે. એટલે હવે શું લઈએ, શું કરીએ, જોઈએ, જઈએ તો છીએ, તમને બતાવીએ આગળ શું થાય છે.
હા, બ્લેન્ડર એ પતી ગયું છે, મિક્સર એ પતી ગયું છે ને લગ્ન પછી હું પતી ગયો છું. તો હાલો વધારે
અને હુંય પતી ગઈ છું.
ચાલો રીવા કહી દે બાય, મળ્યા. ભમ. તો અમે લોકો ગયા હતા મિક્સર લેવા માટે, પણ મિક્સર લેવાનો કઈ મેળ નથી પડ્યો, કારણ કે નીકળ્યા એ ભેગો તરત ને તરત વરસાદ ચાલુ થઈ ગયો, એટલે મેળ નથી આવ્યો. અને ટુ વ્હીલર લઈને આજ તો ગયા હતા. ઘણા ટાઈમે અમે ટુ વ્હીલર લઈને નીકળ્યા, કારણ કે ધ્વનિત ઘરે હતો એટલે લેસન ને બધું બાકી હતું ને એના કારણે. તો રીવાને એમાં એને મજા આવે હેને બેટા, ગાડીમાં મજા આવે ને મારી દીકરીને. એટલે અમે ગાડીએ લઈને ગયા હતા અને વરસાદના કારણે નો મેળ પડ્યો, એટલે આવતીકાલે જવાના છીએ. અને આજના બ્લોગમાં બહુ ઓછું શૂટ થયું છે, એટલે બ્લોગ જરીક નાનો બન્યો છે, એટલા માટે સોરી. આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. અને ખાસ આ ડબલ સિઝન જેવું છે એટલે તબિયતનું તમે બધા ધ્યાન રાખજો. તો મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો ની કોમેન્ટમાં કહેજો. જય માતાજી.